વડોદરામાં બાબાજી પુરા જૈન સંઘની ચૈત્ય પરિપાટી યોજાઈ. ધર્મસુરી સમુદાયના સાધ્વી રાજા મહારાજ તથા પદ્મરત્નાશ્રીજી મહારાજે નિશ્રા પ્રદાન કરી. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતેથી ગોડીજી પાર્શ્વનાથ જિનાલય દર્શન કરી વાજતે ગાજતે સંઘની ચૈત્ય પરિપાટી રાજમાર્ગો ઉપર નીકળી હતી, જે કોઠીપોળ જૈન સંઘના શાંતિનાથ જિનાલયે પહોંચી હતી. ત્યાં દર્શન તથા ચૈત્યવંદન કરવામાં આવ્યું હતું તથા ભગવાનને વિવિધ દ્રવ્યો તથા આવશ્યક વ્યંજનો અર્પણ કરવામાં આવ્યા હતા એમ સંઘ પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું હતું. ત્યારબાદ ચૈત્ય પરિપાટી મામાની પોળમાં મહાવીર સ્વામી જિનાલયે પહોંચી હતી અને ત્યાંથી મનમોહન પાર્શ્વનાથ જિનાલય દર્શન વંદન કરી પરત ડેરાપોળ પાછી ફરી હતી એમ સંઘના યુવા અગ્રણી જીગર શાહ તથા હાર્દિક શાહે જણાવ્યું હતું. ચૈત્ય પરિપાટી પૂર્ણ થાય બાદ સંઘની નવકારસીનો કાર્યક્રમ યોજાયો હતો એમ મનન શાહે જણાવ્યું હતું.
સાહેબ, આજે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે જે ચૈત્ય પરિપાટીનું આયોજન છે, જૈનોમાં ચૈત્ય પરિપાટી એટલે શું અને આ કેમ કરવામાં આવે છે?
જૈનોમાં ચૈત્ય પરિપાટી એટલે એક એક દેરાસરના દર્શન થાય અને એ દેરાસરની અંદર શું અલૌકિકતા છે, શું પ્રખ્યાતિ છે એ જાણવા માટે મળે. અને દેરાસરના દર્શન કરવા વરઘોડામાં જઈએ, ચતુર્વિધ સંઘ સહિત જઈએ એટલે લોકોને એમ થાય કે જૈન સંઘના પર્યુષણ પર્વ પૂરા થયા અને એના હિસાબે કેટલા ધર્મ પામે. સંપ્રતિ મહારાજા જ્યારે ગુરુ મહારાજ પ્રવેશ કર્યો અને એ વખતે બધો માહોલ એવો હતો એટલે સંપ્રતિ મહારાજે ઉપરથી જોયું કે આ મેં કોઈ ગુરુ મહારાજને જોયા છે અને એનાથી એ જાતિ સ્મરણ જ્ઞાન પામ્યા અને પોતાનો પૂર્વભવ જોયો. એટલે શાસનની ચડતી થાય અને લોકો પણ ધર્મમાં દ્રઢ થાય, ધર્મમાં શ્રદ્ધાવાળા થાય, એટલા માટે આ છેલ્લું આવશ્યક ચૈત્ય પરિપાટી છે, અવશ્ય કરવું જોઈએ.
ચૈત્ય પરિપાટી શબ્દનો મતલબ શું થાય?
ચૈત્ય એટલે દેરાસર, પરિપાટી એટલે કે ચતુર્વિધ સંઘ સહિત પરિપાટી એટલે દર્શન કરવા માટે જવું, ચાલીને જવું.
બોલો જી. બોલો જીન શાસન.
Mahendra Solanki, Divyang news, Vadodara.